જેમ તેમ કહે કે તમે કહો એમ થોડું હાલે. સબસ્ટિટ્યુશન કરવું હોય તો અમારે ખેલાડીને જ કહેવું પડે ને કે ટાઈમ આઉટ આપો અમને. આવી રીતે અમારી જોડે અન્ય જો અહીંયા આગળ ખેલાડીને બધાને વાગેલું છે. કોઈ અહીં મેડિકલની સુવિધા નથી, પાણીની સુવિધા નથી.
તો અમદાવાદ એરપોર્ટ પરથી મુસાફરી કરતા પ્રવાસીઓ માટે મહત્વના સમાચાર, જેમાં એરપોર્ટ પર રનવેની સમાંતર નવો ટેક્સી વે તૈયાર થતા ફ્લાઇટની અવરજવર વધુ સરળ બનશે. અમદાવાદ એરપોર્ટ પર કુલ 3.5 કિલોમીટર જેટલો, એટલે કે 3000 મીટરથી વધુનો રનવે છે. આ રનવે સાથે અત્યાર સુધીમાં 1800 મીટર જેટલો જ ટેક્સીનો વે હતો, જે લંબાવીને હવે 3000 મીટર કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ફ્લાઇટના લેન્ડિંગ અને ટેકઓફ દરમિયાન થતા સમયમાં ઘટાડો થશે. તો ટેક્સીવે એટલે કે જ્યારે કોઈ ફ્લાઇટ મુખ્ય રનવે પર ઉતર્યા બાદ ટેક્સીવે પર ડાયવર્ટ થઈ જાય છે, જેથી કરીને પાછળ આવતી અન્ય ફ્લાઇટને મુખ્ય રનવે પર ઉતારવા માટે અનુકૂળતા રહે. ત્યારે એક અંદાજ પ્રમાણે અમદાવાદ એરપોર્ટ પર દૈનિક 330 જેટલી ફ્લાઇટનું સંચાલન થાય છે. આ સંચાલનમાં પ્રતિ કલાક 20 ફ્લાઇટની અવરજવર રહેતી હોય છે, પરંતુ હવે ટેક્સી વે લંબાવ્યા બાદ પ્રતિ કલાક 28 જેટલી ફ્લાઇટની અવરજવર શક્ય બનશે.
અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર હવે ફ્લાઇટને મૂવિંગ સ્પેસ, એટલે કે જે મૂવ થવા માટે સમયમાં વાર લાગતો હતો એ સમયમાં ઘટાડો થશે, કારણ કે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર નવો ટેક્સી વે તૈયાર કરવામાં આવ્યો છે. અગાઉ આ ટેક્સી વેની લંબાઈ 1800 મીટર હતી, પણ હવે આ 3000 મીટર ટેક્સી વે કરી દેવામાં આવ્યો છે, જેના કારણે જે મુખ્ય રનવે પર ફ્લાઇટને જવામાં અથવા તો આવવામાં સમય લાગતો હતો એ સમયમાં મોટી બચત થવાની છે. એક અંદાજ પ્રમાણે પ્રતિ કલાક અગાઉ 20 જેટલી ફ્લાઇટનું સંચાલન અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી થતું હતું, એ ફ્લાઇટ હવે વધવાની છે, એટલે કે હવે 20ની જગ્યાએ પ્રતિ કલાક 28 જેટલી ફ્લાઇટનું સંચાલન આ એરપોર્ટ પરથી થઈ શકશે. ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન જે વેટિંગ, એટલે કે જ્યારે ફ્લાઇટ ને મુખ્ય રનવે પર જવાનું હોય છે ત્યારે અન્ય ફ્લાઇટને એને ડિસ્ટર્બ ન થાય એટલા માટે આ ટેક્સી વે પર લાવવામાં આવતું હોય છે અને ટેક્સી વેથી તે ટર્મિનલ સુધી પહોંચતું હોય છે. પણ અગાઉ આ જે ટેક્સી વેની લંબાઈ હતી એ ઓછી હતી, જેના કારણે અન્ય ફ્લાઇટ આવતી હોય અથવા તો જતી હોય એને વિલંબ થતો હતો, સમય લાગતો હતો. પરંતુ હવે નવો ટેક્સી વે તૈયાર થઈ ગયો છે, જેના કારણે જે આવનારી ફ્લાઇટ અથવા તો અહીંયાથી જતી ફ્લાઇટ હોય એના જે વેટિંગ સમય હોય છે એમાં ઘટાડો થવાનો છે, જેના કારણે મુસાફરોનો પણ સમય બચવાનો છે. સાથે સાથે જે ઈંધણનું વધારે વપરાતું હતું, કેમ કે જ્યારે ફ્લાઇટ આવે અને જાય ત્યારે એને રનવે પર જવામાં સમય લાગે, ત્યારે ઈંધણ પણ વધારે ખર્ચાતું હતું, એ ઈંધણના ખર્ચમાં પણ ઘટાડો થશે એ પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
તો અમદાવાદના ડોમેસ્ટિક એરપોર્ટ પર પ્રવાસીઓની સુવિધા માટે નવું લોન્જ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં અદાણી લોન્જ કે જેમાં ક્રેડિટ કાર્ડ સાથે સામાન્ય પ્રવાસીઓ પણ તેનો લાભ લઈ શકશે. અમદાવાદના ડોમેસ્ટિક એરપોર્ટ પરના પહેલા ફ્લોર પર તૈયાર કરવામાં આવેલા આ લોન્જની વિશેષતા એ છે કે અહીં 143 પ્રવાસીઓનો સમાવેશ થઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. આ લોન્જમાં ડાઇનિંગ, એક્ઝિક્યુટિવ અને બિઝનેસ ક્લાસ લોન્જ પણ ઉપલબ્ધ છે. શરૂઆતી તબક્કામાં સવારે 4 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા સુધી આ લોન્જ ઓપરેટ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં 24 કલાક તેનું સંચાલન કરવામાં આવશે. લોન્જમાં ગુજરાતી ટચ આપવાનો પણ પ્રયાસ કરાયો છે, જેમાં લોન્જ પ્રવેશ પરની દિવાલ પર કચ્છી આર્ટ વર્ક કરાયું છે. પ્રવાસીઓને ખમણ, સલાડ, ચાટ જેવા ફાસ્ટ ફૂડ સાથે ભોજનની વ્યવસ્થા પણ આમાં કરાઈ છે.
અમદાવાદના ડોમેસ્ટિક એરપોર્ટ પર હવે પ્રવાસ કરતા મુસાફરોને એક સુખદ અનુભવ થશે, કેમ કે ખાસ અદાણી લોન્જ અહીંયા લોન્ચ કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો. એની ખાસિયતની વાત કરીએ તો અહીંયા અદાણી લોન્ચમાં એન્ટર આપ થાઓ છો ત્યારે અહીંયા જોઈ શકાય છે કે એક ગુજરાતી ટચ આપવામાં આવ્યો છે અને આ જે વોલ છે એ વોલને કચ્છી આર્ટથી આ દિવાલને તૈયાર કરવામાં આવી છે. અહીંયા ત્રણ પ્રકારની અલગ અલગ કેટેગરી છે, જેમાં એક્ઝિક્યુટિવ, ડાઇનિંગ અને બિઝનેસ ક્લાસ, આ ત્રણ કેટેગરીમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પ્રકારનું ફૂડ પણ અહીંયા આપવામાં આવી રહ્યું છે. હાલ પૂરતું સવારે 4 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા સુધી આ ઓપરેશનમાં રહેવાનું છે. આપ જોઈ રહ્યા છો કે આ એક્ઝિક્યુટિવ લોન્જ છે કે જ્યાં પ્રવાસીઓ અહીંયા ડોમેસ્ટિક એરપોર્ટ પર મુસાફરી કરતા હોય તો ત્યારે અહીંયા રિલેક્સ થઈ શકે છે, સાથે સાથે અહીંયા જમવાનો પણ તેઓ આનંદ માણી શકે છે. એટલે એક નવો અનુભવ અહીંયા અમદાવાદ ડોમેસ્ટિક એરપોર્ટ પર જે પ્રવાસીઓ આવે છે એમને હવે થવાનો છે. એટલે કે આ પ્રકારની નવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હાલ સવારે 11થી 4, પરંતુ આવનારા દિવસોમાં આ જે અદાણી લોન્જ છે એ 24 કલાક કાર્યરત રહે એ પ્રકારનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. એટલે અલગ અલગ પ્રકારની જે દિવસે ને દિવસે નવી નવી સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે, ત્યારે એક નવું નજરાણું અમદાવાદના ડોમેસ્ટિક એરપોર્ટ પર પ્રવાસીઓને મળ્યું છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ગુજરાતના હાઈવેની સમીક્ષા બેઠક મળી, જેમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે બેઠક. સીએમમાં ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્ય સરકારના અધિકારીઓ હાજર રહ્યા. તો કેન્દ્રીય મંત્રી અને સીએમએ હિંમતનગર હાઈવેની સમીક્ષા પણ કરી. નેશનલ હાઈવેના ગુજરાતના રોડ રસ્તાઓની સમીક્ષા કરવામાં આવી. રાજ્ય સરકાર અને એનએચએઆઈ રોડ રસ્તાઓનું સંકલન કરશે, જેમાં રાજ્યમાંથી પસાર હાઈવેની સ્થિતિ અંગે સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી. નવા બની રહેલા નેશનલ હાઈવેના રોડ અંગે પણ સમીક્ષા કરાઈ. હવે વાત કરીશું પટ્ટા પોલિટિક્સની આરપાર વિશે.
તો રાજ્યમાં પટ્ટા ઉતારવાનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં ઉતરી છે કોંગ્રેસ. પોલીસ પરિવાર બાદ ભાજપ નેતાઓના પલટવાર, ભાજપના એક પછી એક નેતાના મેવાણી પર પ્રહાર, જેમાં આર પારના ઘમાસાણમાં મૂળ મુદ્દો સાઈડ પર રહી ગયો. મુદ્દો હતો દારૂના દૂષણનો, પણ રાજનીતિ પટ્ટા ઉતારવા પર આવી ગઈ છે. તો સુરેન્દ્રનગર ખાતે વિશ્વ માલધારી દિવસ નિમિત્તે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના વાળીનાથ સર્કલ ખાતે ગાય માતાની પ્રતિમાને ફૂલહાર કરી રેલીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો જોડાયા હતા. ડીજેના તાલ સાથે માલધારી સમાજ દ્વારા પરંપરાગત હુડો રાસ અને ગીતો સાથે રેલીની શરૂઆત કરવામાં આવી. વાળીનાથ સર્કલથી આંબેડકર ચોક, હેન્ડલૂમ ચોક તેમજ પતરાવાડી ચોક, મલ્હાર ચોકથી કરમણપરા ઠાકર મંદિર સુધી યોજાઈ હતી આ રેલી, જેમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના યુવાનો જોડાયા હતા.
વિશ્વ માલધારી દિવસ 26/11 ના રોજ આજે ગુજરાત આખામાં ઠેર ઠેર જગ્યાએ વિશ્વ માલધારી સમાજની આજે ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે સુરેન્દ્રનગર ખાતે કુંભારપરા ગાય માતા સર્કલથી કરમણપરા ઠાકર મંદિર સુધીનું આજે અમારે વિશ્વ માલધારી દિવસની બાઇક રેલીનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે.
માલધારી સમાજની એકતા દેખાય અને સંગઠન એક દેખાય એવી એ નિમિત્તે મારે માલધારી લાગણીને લાગણી ન દુભાય, ને કાયમ માટે માલધારી દિવસ એક જ કાયમ માટે એકતા જળવાઈ રહે.
તો સુરેન્દ્રનગરની રેસ્ટોરન્ટમાંથી ગેરકાયદેસર 54 ગેસ સિલિન્ડર ઝડપાયા છે, જેમાં લીંબડી ધંધુકા હાઈવે પરની જિલ્લા પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી હતી. શ્રીરામ રેસ્ટોરન્ટમાંથી ખાલી અને ભરેલા 54 ગેસ સિલિન્ડર ઝડપાયા છે. સિલિન્ડર વાન સહિત કુલ રૂપિયા 7.16 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ગેસ એજન્સીના સંચાલક પિતા પુત્ર વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે.
દશરથભાઈ રઘુભાઈ પાડલિયા દ્વારા અનઅધિકૃત રીતે સ્થળ પર વાહનમાં સંગ્રહ કરેલા કુલ 54 જેટલા એલપીજી કોમર્શિયલ ગેસ સિલિન્ડર્સ છે મળી આવેલા છે, જે પૈકી 16 સિલિન્ડર્સ ભરેલા અને 38 સિલિન્ડર્સ ખાલી મળી આવેલા છે. Gas cylinder rules 2016, LPG Regulation of Supply and Distribution Order 2000, પેસોના નિયમો, આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ 1955ની વિવિધ કલમોનો તેઓ દ્વારા ભંગ કરેલ હોય માટે 54 ગેસ સિલિન્ડર્સ જેની કુલ કિંમત થાય છે 1,41,900 તથા સ્થળ પર મળી આવેલ વાહન જેની કિંમત છે 5,75,000, આમ મળી કુલ 7,16,900નો મુદ્દામાલ સીઝ કરી.
તો વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર નીરવ દવે પોલીસ સમક્ષ હાજર થયો હતો. છેતરપિંડી કરનાર નીરવ દવે ઇન્ફોસિટી પોલીસ સમક્ષ હાજર થયો. સરકારી ટેન્ડરોની લાલચ આપી વેપારી સાથે છેતરપિંડી કરતો હતો. ગઈકાલે નીરવ દવેના પુત્રને પણ પૂછપરછ માટે બોલાવાયો હતો. ગાંધીનગરમાં અલગ અલગ વેપારીઓને ટેન્ડરોની લાલચ આપી હતી. તો મહીસાગરના તોરણાના મુવાડા ગામે કિશોરનો મૃતદેહ મળી આવ્યો, જેમાં એક કિશોરનો ઘરમાં લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. ધોરણ 12ના વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી. એક ઇસમ દ્વારા ધમકી આપી હોવાનો પરિવારનો આક્ષેપ છે. કિશોર સાથે ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપી હતી. તો મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. ઘટનાની જાણ થતાં જ વીરપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મહેશભાઈ રમણભાઈ ડામોર છે. તો નાના મોવાડાનો રહેવાસી છું અને અમે પત્ની, મારો નાનો છોકરો ત્રણે બહાર રહીએ છીએ અને મોટો છોકરો 12મા ધોરણમાં ભણતો ઘરે હતો. ત્યાર પછી અમને ફોન કર્યો મારા ભાઈ કાકાએ, છોકરાએ કે આવું બન્યું છે, પણ સામેવાળા ભાઈ છત્રાભાઈ કાળુભાઈ એમનો છોકરો મારા ઘરે આવી અને એમને લઈ ગયો મારા છોકરાને એના ઘરે અને પછી માર્યો. તો મારો ભાઈને મારા ભાઈના ઘરથી એને છોડાવીને લાયા. તો પછી એવું બોલ્યો કે હું આજે રાતે તારું ગળું મરડી નાખીશ. અને રાત્રે એણે શું કર્યું શું નહીં સાહેબ, સવારે લાશ ઘરમાં લટકતી હતી. પાછલી વારમાં જેના પગ નીચે ભાઈ અડેલા હતા અને સાડીનો કટકો આટલો જ હતો. અમે એના મમ્મી પપ્પા આવ્યા સાંજે 6, 6:30 વાગે આવી રહ્યા.
તો અમદાવાદના ઝોન 7માં આવેલા સ્પામાં એલસીબીએ તપાસ હાથ ધરી હતી, જેમાં સરખેજ, આનંદનગર અને બોડકદેવ વિસ્તારના સ્પામાં તપાસ કરાઈ હતી. 13 જેટલા સ્પા અને મસાજ પાર્લર પર કાર્યવાહી કરાઈ, જેમાં 13 પૈકી 4 સ્થાન પર દેહ વ્યાપારનો વેપલો ઝડપાયો હતો. 13 યુવતીઓને દેહ વિક્રયના દૂષણમાંથી મુક્ત પણ કરાવાઈ હતી. તો જામનગરના જામજોધપુરમાં હત્યારા પતિની ધરપકડ કરવામાં આવી, જેમાં આરોપીએ આડા સંબંધની આશંકામાં હત્યા કરી હતી. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં પત્નીની હત્યા કરી હતી. હત્યા બાદ નાસી ગયેલા પતિની પોલીસે ધરપકડ કરી છે.
जामजोधपुर पुलिस स्टेशन ने बीएनएस की कलम 103(1) के मुजब मर्डर का गुना दाखिल किया है। इसमें आरोपी नरिया भाई बामणिया ने अपनी पत्नी गुड़ी बामणिया की सिर पर पत्थर मारकर, सिर, गले और पेट के भाग पर पत्थर मारकर हत्या कर दी। इसमें आरोपी को शक था कि उसकी बीवी का किसी के साथ अफेयर चल रहा है। इसी शक के चलते उसने अपनी बीवी की हत्या कर दी। इसमें अभी आरोपी नरिया भाई बामणिया जामजोधपुर पुलिस स्टेशन, जामजोधपुर पुलिस की कस्टडी में है।
તો આ તરફ ભાવનગરના મહુવામાં મિત્રએ કરી મિત્રની હત્યા, જેમાં માલણ નદીના કિનારે કૂવામાં દોરડું બાંધીને ધક્કો મારી દીધો. હસન શબીર નામના યુવકે ઉવૈશ નામના યુવકની હત્યા કરી નાખી, જેમાં કોઈ કારણોસર અણબનાવ બનતા હત્યાને અંજામ આપ્યો. તો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મહુવા સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો અમદાવાદ સિટી બસનો ડ્રાઈવર એસટીમાં મફત મુસાફરી કરતા ઝડપાયો. રાજકોટ ડિવિઝનની બસોમાં 96 દિવસથી કરતો હતો મફત મુસાફરી. રાજકોટની ચેકિંગ સ્ક્વોડે અમદાવાદ સિટી બસનો ડ્રાઈવરને ઝડપ્યો, જેમાં 96 દિવસ સુધી મફત મુસાફરી કરવા બદલ 19,000 રૂપિયાનો દંડ ફટકાર્યો. બિલીમોરાના ડ્રાઈવરના ખોવાઈ ગયેલા I card પર કરતો હતો મુસાફરી. શું એસટી બસના કંડક્ટરો આઈ કાર્ડની યોગ્ય ચકાસણી કરતા નથી તે સવાલ ઉઠી રહ્યા છે. તો ગુજરાત ફર્સ્ટ અહેવાલની અમદાવાદમાં વધુ એકવાર ધારદાર અસર પડી છે, જેમાં ઉદ્ગમ સ્કૂલના સંચાલકોની મનમાની અંગે અહેવાલ દર્શાવ્યો હતો. ચોક્કસ બ્રાન્ડના શૂઝ ખરીદી મામલે પ્રસારિત કર્યો હતો અહેવાલ, જેમાં ગુજરાત ફર્સ્ટ અહેવાલ બાદ ડીઈઓએ કાર્યવાહી હાથ ધરી. ઉદ્ગમ સ્કૂલ સંચાલકોને શિક્ષણ વિભાગે નોટિસ ફટકારી. વસ્તુ ખરીદી માટે ફરજિયાતપણું પાડી નિયમ ભંગ બદલ નોટિસ ફટકારવામાં આવી છે. રૂપિયા 10,000નો દંડ કેમ ન કરવો તે અંગે પણ કારણદર્શક નોટિસ ફટકારી છે. શાળાએ પોતાની વેબસાઇટ પર બ્રાન્ડના નામ આપ્યા હતા, જેમાં શૂઝ અને યુનિફોર્મ ચોક્કસ સ્થાનેથી ખરીદવાનો જ ઉલ્લેખ કર્યો હતો. ચોક્કસ 5 દુકાનોએથી જ યુનિફોર્મ ખરીદવાનો ઉલ્લેખ કરાયો હતો. તો મોડાસાની સરકારી એન્જિનિયરિંગ કોલેજનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં કોલેજના લંપટ પ્રોફેસરે વિદ્યાર્થીની પાસે બીભત્સ હરકત કરી હતી. પાસ કરાવી દેવાની લાલચ આપીને વિદ્યાર્થીની પાસે અભદ્ર માંગ કરી. વિદ્યાર્થીની અને લંપટ પ્રોફેસર વચ્ચેની વોટ્સઅપ ચેટ પણ સામે આવી હતી. લંપટ પ્રોફેસરની ગંદી બાતનો પર્દાફાશ થતા વિદ્યાર્થી સંગઠન મેદાને આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કોલેજમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. લંપટ પ્રોફેસર સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી.
આજરોજ જીઈસી એન્જિનિયરિંગ કોલેજમાં એક પ્રોફેસર દ્વારા દીકરીના છેડતીના બનાવ બનવામાં આવ્યો છે. બેન દીકરીના છેડતી કરવામાં આવી છે, તો તેને લઈને વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કર્યું છે. જ્યારે મનીષ ચૌહાણ કરીને સાહેબ દ્વારા બેન દીકરીના વોટ્સઅપ મારફતે મેસેજ કરવામાં આવે છે કે તમે મને મળવા આવો વગેરે વગેરે અલગ મેસેજ કરવામાં આવ્યા છે, તો હું તમને એક્ઝામમાં જોઈ લઈશ, પાસ કરી આપીશ, આવા અલગ અલગ મેસેજો દ્વારા બેન દીકરીને કરવામાં આવ્યા છે. તો તેને લઈને વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કર્યું છે.
શું માંગ છે તમારી?
વિદ્યાર્થી પરિષદની માંગ એ છે કે તાત્કાલિક ધોરણે પ્રોફેસરને અહીંયાથી ધરપકડ કરવામાં આવે અને પોલીસની હાલ પ્રક્રિયા ચાલુ છે.
को मार्क्स बढ़वाने की लालच देके उसको पेपर दिखाने की लालच देके उसको अपने कैबिन में बुलाया गया। उससे बोला गया कि हाँ मुझे तुम ये चीज़ दो तो मैं तुम्हें ये दूंगा, मार्क्स दूंगा, ये ऐसे सब प्रेशर डाल के उसको बोला गया। और हम ऐसा चाहते हैं कि अभी वो सर को यहाँ ले आया जाए और हम सबकी यही इच्छा है कि वो सर को तुरंत से तुरंत उसको यहाँ से तो सस्पेंड कर दिया जाए, प्लस उनको ऐसी कड़ी सज़ा दी जाए कि वो आगे जाके किसी भी लड़कियों के साथ ऐसा कुछ ना कर सके।
જે ઘટના ઘટી છે એ બાબતે અત્યંત દુઃખ વ્યક્ત કરું છું અને આ બાબતમાં અમે કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ કરી દીધી છે અને મારી જે હેડ ઓફિસ છે એમાં પણ મેં આ બાબતે જાણ કરી દીધી છે. જે દીકરીને આ વસ્તુ થઈ છે, બરાબર, એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે, ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરી સક્ષમ છે.
તો આ તરફ રાજકોટ સરકારી શાળાના શિક્ષક અને શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ થઈ છે, જેમાં દુષ્કર્મ, ખંડણી, માર મારવા સહિતની કલમો હેઠળ ફરિયાદ થઈ છે. 35 વર્ષીય યુવતી સાથે દુષ્કર્મનો શિક્ષક પર આરોપ લાગ્યો છે. શિક્ષક મુકેશ સોલંકી પર અનેકવાર દુષ્કર્મ આચરવાનો આરોપ છે. યુવતીના ન્યૂડ ફોટા અને વિડીયો પણ વાયરલ કરવાની તેણે ધમકી આપી હતી. ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકી આપી 4 લાખથી વધુ રૂપિયા પણ પડાવ્યા હતા. યુવતીના લગ્ન પણ મુકેશ અને પ્રીતિ ઘેટિયા નામની મહિલા શિક્ષિકાએ રોકાવ્યા હતા. તો શિક્ષક મુકેશ દ્વારા ચાર્જિંગ વાયર દ્વારા યુવતીને માર પણ મારવામાં આવ્યો હતો. તો ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળાએ આત્મહત્યા કરી હતી, જેમાં જીત પાબારીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. નવેમ્બર 2024માં થઈ હતી દુષ્કર્મની ફરિયાદ. સારવાર દરમિયાન જીત પાબારીનું મૃત્યુ નિપજ્યું છે. લોખંડની ગ્રીલમાં દોરી બાંધીને આપઘાત કર્યો તેવું એસીપીએ જણાવ્યું. એફએસએલની મદદથી વધુ તપાસ હાથ ધરાશે.
માર્ગની બાજુમાં હરિહર સોસાયટી છે, ત્યાં જીત રસિકભાઈ કરીને એક વ્યક્તિએ ઉંમર વર્ષ 30ના આત્મહત્યા પોતાના ઘરે કરેલી. આજરોજ સવારના પોતાના ઘરના ઉપરના માળે પોતાના બેડરૂમમાં જે બારીના ગ્રીલના સળિયાથી ત્યાં નાયલોનની દોરી બાંધી અને પોતે સુસાઇડ કરેલું છે. જીત વિરુદ્ધ આજથી એક વર્ષ પહેલા એક સ્નેહાબેન સોઢાએ ફરિયાદ કરેલી, જે બળાત્કારની ફરિયાદ કરેલી, જે બાબતે તેણે આગોતરા જામીન મેળવી અને પોલીસ આઈઓ સમક્ષ હાજર થયેલ. ત્યારબાદ તેના વિરુદ્ધ પૂરતા પુરાવા હોય નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ. ના, હજી કોઈ વસ્તુ મળી નથી. તેમ છતાં હાલમાં રૂમ બંધ કરાવેલ છે અને આવતીકાલે એફએસએલ રૂમમાં રૂમની ઝીણવટભરી રીતે તપાસ કરી અને બનાવટી જગ્યાનું પંચનામું કરવામાં આવે.
તો કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ હિંમતનગરની મુલાકાત લીધી, જેમાં શામળાજી અને ચિલોડા નેશનલ હાઈવેના 6 લાઇન કામગીરીનું નિરીક્ષણ કર્યું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાંસદ શોભનાબેન બારૈયા પણ જોડાયા હતા. તો સાંસદ શોભનાબેન બારૈયાએ ઓવરબ્રિજ અને હાઈવેની કામગીરીની રજૂઆત કરી હતી. નીતિનભાઈ ગડકરીને કામગીરી અને સુધારાઓ મુદ્દે રજૂઆત કરાઈ હતી. તો નીતિન ગડકરી નેશનલ હાઈવેના કાર્યની ગતિની પણ તેઓ નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ બાદ અધિકારીઓ સાથે ગાંધીનગરમાં સમીક્ષા બેઠક કરી હતી.
હવે વાત કરીશું રાજકીય એકતા યાત્રાની, સરદારને નમનની.